ધોળકાના સીમેજ ગામે સમસ્ત સીમેજ ગામના સહયોગથી રામચરિત્ર માનસ પારાયણ જ્ઞાન યજ્ઞ કથાનું આયોજન તારીખ 1/1/2024થી તારીખ 9/1/2024ના 9 દિવસ સુધી કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા પૂજ્ય સૂર્યપ્રકાશ મહારાજે રામકથાનું ગ્રામજનોને રસપાન કરાવ્યું હતું. આ રામકથા બપોરે 1 વાગ્યાથી સાંજે 4 વાગ્યાના સમય સુધી કરાઈ હતી. કથામાં 4 વાગ્યે ભગવાનની આરતી કરવામાં આવી હતી. આ કથામાં 9 દિવસ સુધી દીપ પ્રાગટ્ય, તુલસી ચરિત્ર, શિવ વિવાહ, રામ જન્મોત્સવ, રામ વિવાહ, હનુમાનજી પ્રાગટ્ય, ભરત મિલાપ જેવા કાર્યક્રમો યોજાયા હતા. રામકથા સાંભળવા સીમેજ ગામની મહિલાઓની ભીડ જોવા મળી હતી અને પૂર્ણાહુતિ તારીખ 9/1/2024ના રોજ સીમેજ ગામના ડીજેના તાલ સાથે બગીમાં પોથીયાત્રા વરઘોડા સ્વરૂપે નીકળી હતી અને પોથીયાત્રાનું સ્વાગત કરાયું હતું. પોથીયાત્રા ચંદનસિંહના ઘર સુધી પહોંચી હતી. ત્યારબાદ રામચરિત્ર માનસ જ્ઞાન યજ્ઞ કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, ધોળકા.